યુનિફોર્મ સિવિલ કોડના ફોર્મ વડોદરા શહેરના શિક્ષણ સમિતિની વિવિધ શાળાઓના બાળકોને આપીને તેમાં વાલીઓના સહી સિક્કા કરાવી લાવી રજૂ કરવા પ્રિન્સિપાલ અને શિક્ષકો દ્વારા ફરજ પાડવામાં આવતા વિવાદ સર્જાયો છે આ અંગે આજે વકીલ અને સામાજિક કાર્યકર અશફાક મલિકની આગેવાનીમાં મુસ્લિમ સમાજના બાળકો અને વાલીઓએ સંયુક્ત રીતે શિક્ષણ સમિતિ ખાતે મોરચો લઈ જઈ શાસન અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરી યોગ્ય જરૂરી કાર્યવાહી કરવા માંગણી કરી હતી તેઓએ માંગણી કરી છે કે વડોદરાની તમામ સરકારી પ્રાથમિક શાળાઓ ભણતા વિદ્યાર્થીઓને યુસીસીના ફોર્મમાં ફરજિયાતપણે બાળકોના વાલીઓની સહી કરાવી છેતરપિંડીથી સહી સંમતિ લેવામાં આવે છે જે અંગે સરકારી શાળાનો દુરુપયોગ કરવામાં આવેલ છે જેથી તમામ મહાનગરપાલિકા સંચાલિત શાળાઓમાં તપાસ કરવામાં આવે જે પ્રિન્સિપલ આ પ્રક્રિયામાં સામેલ હોય તેવો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ યુસીસી કમિટી આવા ફોર્મને ધ્યાનમાં લે નહીં તેવી રજૂઆત કરવા વાલીઓ અને બાળકો શાસન અધિકારીઓને રજૂઆત કરી છે અત્યારે હું હેગડેવાર પ્રાથમિક શાળા હરિપુરા અકોટા પ્રાથમિક શાળા તાંદલદા પ્રાથમિક શાળા વાસના પ્રાથમિક શાળા આપણે હરિનગર પ્રાથમિક શાળા આ આ આ શાળાઓના વિદ્યાર્થીઓને નાના નાના બાળકો એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ સૌથી મોટી વાત પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને સ્કૂલની અંદર સ્કૂલના પ્રિન્સિપાલો અને શિક્ષકો દ્વારા પ્રિન્સિપાલને શિક્ષકોને વહેંચ્યા ફોર્મ શિક્ષકોએ શાળાઓના દરેક બાળકોને ફોર્મ આપ્યા અને ફોર્મ આપીને એવું કહેવામાં આવ્યું કે આ ફોર્મ ઘણી શાળાઓમાં એવું કે આ ફોર્મ ભરીને અત્યારે તમે આપી દો તમારા પપ્પા મમ્મીનું નામ લખી દો અને તમારી સહી કરી દો અત્યારે ફોર્મ આપવામાં ફોર્મ ભરીને નહીં આપો તો તમને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે હવે એ જે ફોર્મ આપ્યા છે ને એ ફોર્મ યુનિફોર્મ સિવિલ કોડની પ્રશ્નાવલી છે યુનિફોર્મ સિવિલ કોડની પ્રશ્નાવલી છે આ પ્રશ્નાવલી ધરાવતા ફોર્મો આપવામાં આવ્યા અને એની અંદર એમને એવું નથી કીધું કે તમે આ ટીક કરીને લાવજો કે ઘરેથી લાવ એમને એવું કીધું કે તમે ખાલી અહીંયા તમારા નામ એડ્રેસને મોબાઈલ નંબર લખી દો બાકીનું બધું અમે કરી લઈશું એમ બાળકોને આડું અવળું સમજાવીને આ યુનિફોર્મ સિવિલ કોડના ફોર્મોમાં સહયોગ કરાવી બાળકોના મા બાપના નામો લખાવીને બાળકો પાસે સહીઓ કરાવી ઘણા બધી શાળાઓની અંદર બાળકોને એવું કહેવામાં આવ્યું કે કાલે તમારા મા બાપની આમાં નામ લખીને સહી કરાવી લાવજો નહીં તો પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે તો આવી કેવી નીતિ છે કે ભાઈ તમે યુસીસીના કાયદાને પસાર કરાવવા માટે સરકારી મશીનરીનો અને સરકારી શાળાઓમાં નાના નાના બાળકોનો દુરુપયોગ થઈ રહ્યો છે નાના નાના બાળકોને પ્રેસરાઇઝ કરીને પરીક્ષામાં ન બેસવા દેવાની ધમકી આપીને આ પ્રેશરાઇઝ કરવામાં આવ્યું છે અને આ સરકારી આ આ છે ને સ્પેશિયલી મુસ્લિમ ધર્મના બાળકોને જ આ પ્રકારની પ્રેક્ટિસ કરાવી છે અને જબરદસ્તી આવી રીતે કે તમારા પેરેન્ટ્સના નામ લખી અને આ રીતે સહી કરો આગળની રણનીતિ આ જે એ છે આ જે પ્રકારના ફોર્મો બનીને આવ્યા છે જેમાં કોઈ ડોક્યુમેન્ટ એટેચ કરવાની વાત એમણે નથી કરી તો અમે યુસીસી કમિટીને પણ કહીશું કે આવા જે ફોર્મો આવે જેમાં ડોક્યુમેન્ટનું એટેચમેન્ટ ના હોય તેવા કોઈ ફોર્મ સ્વીકારવામાં ના આવે આ તો અહીંયા હતું તો ખબર પડી ગામડાઓમાં કોઈ પણ વ્યક્તિ હોય પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ એટલે ગરીબ ઘરના બાળકો હોય જે બાળકોના મા બાપો પણ ભણેલા ગણેલા નથી હોતા અને જ્યારે બાળકોના મા બાપ પણ મળેલા ગણેલા નથી હોતા તો એમના માટે તો ટીચર એ ભગવાન સમાન છે અને જ્યારે એવા ભગવાન સમાન ટીચરને બનાવેલા હોય એમણે રાખ્યા હોય ને એવા ટીચરો એવા શિક્ષકોને એવા આચાર્યો જ્યારે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને એમની સાથે અને સમાજ સાથે વિશ્વાસઘાત કરે જે એમની કામગીરીનો ભાગ નથી એવી કામગીરી કરે ને કરાવે તો એવા શિક્ષકો શિક્ષકોને વાલીઓ એવા શિક્ષકોને આચાર્યો આ પદને લાયક નથી તમે તો શિક્ષણની ગરિમાને પણ લાંચલ લગાડ્યું છે એવા શિક્ષકોને વાલીઓને વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા જોઈએ એવી માંગણી સાથે આજે અમે લોકો આવ્યા છે અને સમગ્ર વડોદરા શહેરમાં અને ગ્રામ્યની પણ તમામ ગુજરાત રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં તપાસ કરવામાં આવે અને તમામ પ્રાથમિક શાળાઓની અંદર જે બાળકોને આ રીતે જબરદસ્તી કરાવે તે તમામ શાળાઓના શિક્ષક પ્રિન્સિપાલોને પહેલા સસ્પેન્ડ કરવામાં આવે એમને કાયમી બરતરફ કરવામાં આવે એવી અમારી માંગણી છે જણાવી દઉં મારું એક પણ બાળક પરીક્ષા વિના વંચિત ના રહે એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કામ કરે છે કોઈ બીજા વિષયમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કામ કરતી નથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મારા બાળકોના ભવિષ્યની ચિંતા કરવા વાળી સમિતિ છે અને અહીં આગળથી ફક્ત ને ફક્ત ભવિષ્યની ચિંતા કરવા માટે અમે લોકો બાળકોના અભ્યાસની ચિંતા કરીએ છીએ સોમવાર થી બાળકો ની ચાલુ થાય છે હું જાતે જઈ ને ઉભો રહીશ જે જે school નામ મારી પાસે આવે છે જાતે જઈ ને ઉભો રહી ને અંદર તપાસ કરીશ એક પણ બાળક exam વિના વંચિત ના રહેની ચિંતા કરીશ અને ક્યારેય આવો વિષય બને તો સો ટકા મારું ધ્યાન દોરજો આજે તમે ધ્યાન દોર્યો એક સમાજનું કામ કર્યું છે આ કામની અંદર હું પણ તમારી જોડે છું અને આ સો ટકા મારી પોતાની લાગણી રહેશે આમાંથી એક પણ બાળક ભણ્યા વિના નહીં રહે મારી જવાબદારી છે આમાં કોઈ પણ જાતની આજ્ઞા માધ્યમ થી ને આ ફોર્મ હમણાં મારી પાસે આવ્યું છે એની તપાસ કરવામાં આવશે તપાસ કરીને જે પણ આવનાર દિવસોમાં આના નિર્ણય કરવાના હશે સખત ની સખત કાયદા ના દ્રષ્ટિએ આનો નિર્ણય કરીશું સમિતિ કક્ષાએ થી નિર્ણય થશે આની કોઈ ચિંતા કરવાની બીજા કોઈ જરૂર નથી